ધોળા કુવા ગોમની રે બોડી ચંચળમાં વારે આવશે.
સાજણ તારા સંભારણા, ઓ સાજણ તારા સંભારણા, નહીં રે ભૂલાય, નહીં નહીં રે ભૂલાય. અરે હું કરે મથુર?
અલ્યા હું કાકા શું કરું હું?
અરે
આ હું સાધન તારું સાધન કરું આપણું સંભાળ ને પેલા ભાઈનું, પેલા એનું ગોડાનું ભૂપત.
કનું આ ભૂપત ગોવાડો ભૂલકણીયો, હા એવું છે એમ?
હા, એનું કોક કરો. ઓહો,
હું એ જ વિચારતો હતો બેઠો બેઠો, પછી એવું થયું બે બે હું એનું જ વિચારતો હતો કે આનો ચોક એનું હગું બગું ચોક સારું આવે ને તો કરી જ નાખીને પહેરાવી દઈએ,
હા તે હા હું વિચારતા હતા. હા હા તે હું એ જ તો કઉ છું તને.
એવું છે એમ?
ઓહો, ગોઠવો ચોક.
તો તમે ઘરમાં બેઠા બેઠા શું કરતા હતા?
આ બધું હરખું કરવું પડે ઘરમાં.
એવું છે?
તાનું આવવાના છે એટલે જ ને દૂધ બૂધ લાવવું પડશે આપડે.
મહેમાન આવવાના છે? હા તો ભૂપત આવે એટલે મોકલી લઈને.
તો બોલાવો ની ના તો લેવા મોકલે.
અરે આવતો જ હોય છે તો બાજુ તો ઓટો મારવા ગયો હોય, એવું છે?
હા તે બોલાવો. ઓહો, બોલાવી લે.
હા તો જોવાનો હવે આપણે બધું સાફ સુફી કરી નાખીએ, મહેમાન આવી જાય એટલે એને પાકું જ કરી દઈએ.
હા હા હા, પણ પેલા ભૂપતને તો બોલાવો, બધું લાવવું પડશે. એમની થોડું મહેમાન આવશે પછી આપડે ચા પાતો.
બીજું બધું તો પડ્યું જ છે યાર, ખાલી આપણે દૂધ જ નહીં ને, તો દૂધ લેવા મોકલી આવે એટલે
અરે વાત આ પણ યાર પેલા બોલાવો ના, પણ આપડે
કોણ હા આવતો જ હશે લાગે.
ભૂપત ગોડાને બોલાવો ના.
હા ભૂપત ગોડાને બોલાવું બોલાવું ને.
હવે બોલાવો, હો કરો કરો.
હા એ અમે બોલકણીઓ તો ઉભો રહીને તો ભૂલી ભૂલી જાય તો પાહો.
હવે તો કોકના જોડે વાતે વળગ્યો ને તો ભૂલી જાય ને તો બધું ભૂલી જાય.
ઓવા હા હા.
તમે બોલાવો. એટલે આ પેલા ચારનો મોકલે છે પેલા ભૂપત ગોડાને ગોતવા, તે હજુ જે તક દેખાય તો એ શિખર આવ્યો નહીં. કેટલી વાર લાગી. એટલે આ હા શું થયું?
અરે મથુરભાઈ, અલે આ હું તો આમ જો ત્યાં જો બધા કેટલી જગ્યાએ પેલા બોલે છે, પેલા ગામમાં જાય આમ જાય, પેલા ઘરે જો, પણ મારો તો ભૂપત તો દેખાતો જ નહીં.
શિખર તો ગયો. આ આવ્યો તો આ
હા જો
આપે હેડો મને.
જો લ્યો.
હા હમ તો વડાપ્રધાન આવ્યો એવું જોર કરે છે.
અલ્યા ગામમાં મારે કેટલું બધું હોય તમને ખબર નહીં, અને તમે બે મારા હારા અને કાકોજી શું કરો હો?
અલ્યા
અલ્યા
અલ્યા અમે તો તારા ભાઈ છે, કાકો ને બાકો કશું નહીં.
અલ્યા ભાઈ થઈ ગયા તો એ લે હું આ બધું.
એનો
તમે મારા હારા નહીં લ્યા?
હા અલ્યા મથુર આને તો હમું કોક.
અલ્યા ના લ્યા, અમે તો ભાઈ છીએ.
હા હવે મારા હારો હો.
અલ્યા ભાઈ છે
અલ્યા તો તારો ભાઈ છે અને હું તારો ભાઈ છે.
આપડે કઈ ભાઈ પેટી પર એમ કેમ ના જન્મે આપડે તઈને?
તો હું
એકદમ ના જન્મ વારા પટમાં આવ્યા હતા.
અલ્યા
કાન
તો મારે તો તમારે જેવું નહીં, માથે હું તો તમારો ભાઈ હોય.
કોણ? એ તો તું પહેલે બોલતો નહીં, અમે તો પહેલે
આ હું તો મારે
તને લઈ આવો.
હા હેડો હવે ચમ ઓકારા પાર પાર કરો?
બોલ દે છે. તો મહેમાન આવે છે તને જોવા.
અલ્યા અમે મહેમાન આવો છો.
તમે એમના ગામમાં કોઈ છોકરો જ નહીં મને જોવા આવો.
અલ્યા એવું નહીં, એમના ગામમાં ઘણા બધા છોકરાઓ પણ બીજા ગામને એમને છોરી આલવાની છે તો તને જોવા આવે છે.
ચાલો
એટલે જો હવે તારે શું કરવાનું હે ને?
અને આ તારું હગું કરવાનું છે તું બે આઈકન.
એટલે દૂધ બૂધ લઈ જાય તું.
અરે આ તો યાર આ તો ભૂપત ભૂલકણીયો ગોડો, આને તો કઈ ખબર જ પડતી નહીં. આ કહેશે નહીં ખબર પડતી તને?
એટલે દૂધ લાવવાનું, હા દૂધ લઈ જાય ને તું.
એમને હમું જોઈ રહ્યો છું.
પેલા મહેમાન ચા બનાવી પડે,
લાવો દે પૈસા.
પૈસા નહીં,
તાના
ઉધાર લાવવાનું. હા
તું તો જાન આલ દે છે દૂધ.
શું હાલશે?
દૂધ
એટલે દૂધ હાથમાં લેતો આવું હું.
અરે કોથળી માલ ચાલે. આ તો આ તો
એટલે કોથળી હોય
અલે મને બે એક આને તો મગજ ફરી ગયું છે લાગે.
એટલે
અરે અમે ભૂલકણીયો છે ને અમે ગોડો.
પવન અરે આપણને એમ થઈ ગઈ.
પેલા મહેમાન આવશે તો આ જોશે ખરા.
આમ નામ તો ચેટલા ખબર હતો.
ગોડો ગોડો કરો ને, મારા હાથસો બેહો છે ગમમાં.
હા હું વાત છું તું ગામમાં તે ગોમાનો નહીં
તાના
તો બે હોય તારે એકલા છે દેખાય કે બે.
તારી તો ને
તારે બધું ગયું હોય ને, નિહાળ ના જાય, બેહો નિહાળ ના જાય.
અલ્યા ગોડા ને હા ના જાય ચરવા જાય
અલે આ ભૂપત ભૂલકણીયો આ ગોડો બેહો તો નિહાર જાય. અરે ઓને શું કરવાનું?
અને
જા ને.
મારે તો જવા મારે તો જવાનું હો.
આ જો તું જા દુકાને.
અલ્યા દૂધ લેવા જા.
આની દુકાને લે, પણ તમે તો કહેતા જ નહીં.
અલે આ પેલો ગલ્લો નહીં મંગાભાઈ નો, એ ગલ્લાવાળા મંગાભાઈ
કનો ગલ્લો? કયો મંગો?
અલ્યા તું ઓળખતો નહીં, આ તું યાર ભૂલી જા હેલે યાર.
ગામમાં જા અને ગમે તે પૂછજે કે મંગાભાઈ નું ઘર ગલ્લો ચિયો એટલે બતાવી દે છે. અને તું અહીં દૂધ લઈને અને આપણા જૂના ઘેર આય.
અને તું જૂના ઘેર આવી જા.
હે આ ભૂલ કર્યો, આમાં આવું ભૂલ ના કરતો અને બીજા બીજા ગલ્લો ના જતો રહેતો.
જા બીજું લઈને આવતો પાછો, દૂધ લઈને આવજે, યાદ કરીને જા.
આવજે. હા
હા હેડો હું જઉં.
હા તમે તો ના હો.
અરે હા, પણ જૂના ઘેર પેલા ભૂપતના મહેમાન તો નહીં બોલાવા.
હા તો હેડો હેડો.
હા હેરો હેરો, એ બધું દૂધ લઈને આવે એટલે જૂના ઘેર જઈએ ને.
ટીડી ટીડી ડાઘા બ્રેક નહીં, બ્રેક નહીં, બ્રેક નહીં મારે.
તો હેડ્યો આમ.
હું ખાતરની કોથળી આ જાઉં.
સમ ખાતરની કોથળી પા તારે તો નાખવાનું છે?
ખાતરનું મારા મોટા ભાઈ ખરા ને, એમને જોવા આવે, મહેમાન આવે તે ખાતર નો ચા મેલવાનો.
અલે એમને તો બેને પરણાયેલા છે.
હા
હા, એ બેને તો પરણાયા છે.
પછી મેં ખાતરની કોથળી આ મોકલ્યો મને.
તે ખાતરની કોથળી તું શું કરે?
એટલે ચા મેલવાનો.
અલે આ ગોડા, અરે ડફોર નો ડફોર રહ્યો, થોડો ખાતર નો ચા થતો છે.
ના, ખાતરી કોથળી ચા પીવડાય.
ચા ના નો થાય.
એટલે તને દૂધ લેવા મોકલ્યો છે.
દૂધ લેવા મોકલ્યો એટલે કાને મોકલ્યો મને?
અલે તું આવે તને ખબર, મને શું ખબર?
તમારે ભાઈ
કે હું તો જાઉં,
તને મોકલ્યો છો?
મને ખબર જ છે, મને ખાતર લેવા મોકલ્યો.
અલે આ તો ગોડો તો ગોડો પણ ભૂલકણીયો છે. આનું તો ફરી ગયેલું છે
હું તો ભૂલી ગયો. મારા ભાઈ કેરોસીન લેવા મોકલ્યો મને.
લાગે, તારું ફરી ગયું હો ને.
એટલે કેરોસીન લેવા જાઉં હું, ચા મેલવાનો હો.
અલે ડફોર ડફોર જા તારે જોવા જોવો તો.
અને બે બે ભાઈ ભાઈ કરો તમે
અલે અમે બે ભાઈ નહીં લે, અમે બે ભાઈ ચાલ્યા.
બે ભાઈ છો?
હમણાં આડું હોર થઈ જાય હમણાં.
હા એટલે બે ભાઈ નહીં તમે?
અલે ગોડું જાવ બે નતો બે બે બે.
હેડ ભર્યા દે, જા તાર તો તો જા દે ના એના આપડે તો હેડ
જા જવો તો જો. તને ખબર નહીં હજુ મારી.
જા તાર જે થાય ને બરાબર કરી લેજો, જા હેડ. હારું ગોડું
તું ગોડું,
જાનું ના કશું ફિર વખતો ખંચે રે હમણાં એનો રામે કોણ હમણાં.
તું ગોડું, તાર બૈરું ગોડું.
મથુર, પેલા બચ્ચા ગોડાન ચારનું દૂધ લેવા મોકલ્યો, આવ્યો કે ના આવ્યો?
હા, પણ એને ખોરવા જવું પડશે.
કેમ
એ તો ભૂલી જાય છે, ભૂલકણીયો છે ગોડો જ ગોડો પણ
એવું? એટલે હે તારા પછી એને મહેમાન તો આવી જવા થઈ ગયા.
ડખા જ થવાના આપણે.
હાલે હેન હેન હેન
આ આવ્યો લ્યા,
આવ્યો લે જો. અરે આ અરે આ જો, અરે આ ભૂપત્યા, અરે આ તું તને ક્યાં મોકલ્યો તો?
આવું બેન તો આવો લ્યા. અલ્યા હું લાવ્યો આ બધું? અલ્યા હું અલ્યા અલ્યા તને તો મોકલે તો હું કાકલ લ્યા.
ખાતર લેવા.
હું કાલે આ
એટલે ખાતરની કોથળી નથી મગાઈ મને.
અલ્યા દૂધ લેવા મોકલે તો.
હમણાં એક ઝાપટ મેળવે દોત પડી જશે હમણાં.
અલ્યા ભૂલી જાય ખબર નહીં પડતી.
આના તો એક જ ઝાપટો દોત બધા બહાર કાઢી નાખે.
અલ્યા દૂધ લેવા મોકલે તો તો મહેમાન નતા બા.
તને દૂધ લેવા મોકલ્યો તો
તમે એક દો તો દોત પડી જાય તો પછી દવાખાનું ખોલો ને, આ બધાને દાંતનો દુઃખ હોય તો એ પાર દેવાના.
તાણે હવે તારા દોત પેલા બહાર પાડી નાખે પછી દવાખાને લઈ જાય.
લ્યા તું કેમ દૂધ લાવ્યો?
એટલે દૂધ પેલો પીજો,
કોણ?
કોણ પીજો?
પેલો નહીં દોઢ ફૂટો ફોડાવો છે એનો લીલા રૂમાલ વાળો પેલો ધમલો.
તેરે પીજો
અને તો આના બધું આ બધું તો કરીને કોને
એટલે માર્યો તો મને મેં
કોને મારે તો?
તો કને?
દૂધ ના આલ્યું ને
હા
હા
તો દૂધ પી ગયા ને પછી મને માર્યો.
તને અલે એવું ના હોય, આપણો ભાઈ ગોડો એટલે કોઈ મારી જાય એવું થોડું વાટે.
તાના
હેડ બતાય, હેડ બતાય, હેડ
હેન બતાય એમોન બતાય હેન જે
હું કહું બતાવું,
હેડ ને બતાય ને નકમ.
એને મારી હેન તને
અલે આ તો
મને તેલ લેતો જ આવું હું તો
અલ્યા
અલે આવડો મોટો પેલાય.
અલ્યા ના પીડા હેન ને હેન ને
અરે આ તો ગોડો કર્યો.
નહીં મારતો આબુ
ઊભો થઈ જા તું ખાલી. અલ્યા અલ્યા હેન નહીં યાર, બતાય તું બતાય ક્યાં હતા હેન બતાય બતાય.
અલે વાને તો હમણાં જોરા જોરા વાને ટોકા જ ભાઈ નાખવા પડે તો જાય. બતા હેડ.
ચોકન છે અહીં જવાનું આપડે લેડો.
આ તો હેડ એ બાજુ હેડ
આઈ જતો આઈ જતો
તાના અહીં ગયો તો હું.
બતાય
આ બતા હેડ.
બોલ જક્ષા.
એટલે જેટલો રહ્યો હેડ ને ભૂખ લાગી બરાબર.
અરે આયો.
અને એંડા જો, અને પેલા પૈસા બાકી પેલા શેરવાના એ નહીં આલે તું.
અરે પણ એંડા જ જો હોનારા જેવા બાકી વખતે પૈસા મસ્ત મળે.
એટલે આપણે તો પૈસા પૈસા જ છે આપણે તો.
તાન.
ક્યાં હતા લ્યા?
આરાય બે
કપા થઈ ગયા હવે હો.
હા, કાપાના થઈ ગયા.
આરો કોકરી આરો કોકરી ચાલીને ચડી બે હતો અને આરો હતો.
અરે દાદા
આરાય
આખું લે લે, આખું લે, આખું લે.
કે મારે
અરે અરે હું હો પડ્યો. અરે વાત કરી, એટલે વાત કરી. હું હા પડી તો કે હું હા હું હું હા
ગોડો છે.
અને મારું દૂધ પી ગયા.
અને આ મારા ભાઈનું કોથળી બોથળી બધું પી ગયા મારા
હું થયું તો હું થયું
એ ગોડો એટલે એના અમે બે જણા છે,
અમાર ભાઈ મારે
ભાઈ
એકલો થોડો છે.
કોને મારે તું
કોને નતો મારે તમે?
નહીં મારે.
નહીં, અમે
કોને? અલે અરે
ના, અમે નહીં મારી.
આ ઉભા રહો, હું ઘટ લઉં.
અરે હા
આરાય નતા.
તાન અલે ક્યાં હતા તાને?
તન તું એ યાર અલ્યા માફ કરજો. આ તો મારો જે ગોડો છે ને પાછો ભૂલી જાય.
અલે આ તો ભૂલ કરી છે, ગોડો છે ને.
આરાય નતા. કોને કીધું મારવાનું તમારે?
કોને કોને મારજો લે? આ તો ઝઘડા કરા.
તું નતો બતાવતો.
ખાલી ખાલી ઝઘડા કરવા આવી જાવ છો.
માર ના માર દે ફટાફટ માર.
હા
માર માર ના.
ના ના, હવે અરે
અરે
આરાય નતા.
અલ્યા
હું કરે બતાવું છું.
મી તો બતાયા.
સાચી ના કીધું
ક્યારે હતા?
સોગન ખાઈએ અમે, સોગન ખાઈએ, આની
અરે નતા,
કોણ કહીએ બસ અમારી
સોગન ખાઈએ.
તમે નતા અને મારામાં તમે નતા.
ના, અમે નતા. ના ના, અમે નતા.
નતા અમે.
હારું, મારી ભૂલ થઈ ગઈ. આ ગોડો અને ભૂલકણીયો છે. તાર ક્યાં ચાલ્યા?
પણ ઓલા હારા દવાખાને લઈ જાઓ અને બતાવો.
મારે દ્વારકો તો જવું હે.
અલ્યા દ્વારકો નહીં,
દવા કને દવા કો.
અલ્યા દવાખાને તો દ્વારકા નહીં.
ભૂલી જાય ભૂલી જાય દવાખાને દાન કહીએ.
અલા વાના તો આવના લાઈ ને.
એટલે કોણ છે ને મારા હારો ને મને મારો મારો હતો તો કશું હતા.
અલ્યા
ભાઈ
ભાઈ છે તમારા બે ભાઈ છે,
મારા દિયોર મને
અલ્યા ભૂલકણીયો છે અને ગોડો
તમારા બે ભાઈ છે. અરે
અરે મારે બુન છે.
છે.
એ ભાઈ હે બુન નહીં.
મારા દિયોર ભાઈ છે લ્યા.
ભાઈ છે.
અલ્યા વાના તો આવડા
હા,
ઓના શું કેવું? મારો દિયોર હેડજે તો અહીંથી.
આગળ અલ્યા આગળ મથુરી આગળ ને વાના આવડા
ઓને લઈ લે ના દિયોર ઝઘડા કરે રહ્યો ઘેર.
હોવા લે હેડ હેડ હેડ.
આના
એ અમનું હગું આ જોવા આવવાના હતા.
અલ્યા વાનું આગું જોવા નતા આવતા, તારું આગું જોવા આવતા કાલ્યા.
તારું અલે તારું હગું હેડજે.
હેડ હેડ.
હા, લઈ જાઓ ને અમારા ખેતરમાં લઈ જાઓ આગા.
જો અમાર તો અમારો આમ દારૂ બગાડો.
દારૂ બગાડ્યું. ના, આપણે ખાવા જઈએ, ભૂખ જબરી લાગી છે.
હેડો ખાવા જવાનું, ભૂખ લાગી હે.
એ નાનાભાઈ, આજે ભૂખ જબરી લાગી છે, માર ખાધો.
હા, ખાવાની જગ્યા પર માર ખાઈ લીધી, ભૂખ જ જતી રહી નું.
ભૂખ જ જતી રહી, શું કરવાનું હવે?
આપડે કનું હગું કરી આયા હતા?
અલે હગું તારું કરવાનું તું દિયોર.
અલ્યા આગું નહીં, હજુ તો મહેમાન આવે છે.
મહેમાન આયા નહીં તું દિયોર.
અલ્યા આ તો
તાર મારા પેલા મારા હારા એમને તમે ના માર્યા હતા?
અલ્યા અલ્યા આ તો હારો નતા.
અલે તાર હારો ના ગોમના હતા એ તો દિયોર.
તાન
તું એ
અલ્યા આ તો દિયોર ઉપરથી પેલો ને બચારો ને નિર્દોષ ને માર્યા.
એમ નહીં, આપડે
હા
કોના લીધે જ આપણો ઝઘડા થતા હતા.
વાપરો, આપડે સોરી તેરવા છે એમની, તો એમને ના મોકલી એટલે માર્યા નહીં એમને.
અલે આ એવું નતું, તને મારે તો તું ગયો હતો.
અલ્યા આને તો પુણ્ય ફરી વરે એવું લાગો છે.
તું એ
અને ઓના દોતા બાઈન કાઢી નાખો આપણે એક ઝાપટ મેલી.
અરે ગરબાભાઈ, અરે આવો.
હા અરે આવો આવો આવો.
આવો હવે આવો.
અરે આ ભૂપત, મેં તને માર્યો હમણાં.
આવો મી તો માર્યો અને મી નહીં માર્યો અને
રોમ રોમ.
અલ્યા ઓળખું છું તું આને?
અરે અરે આ તમારા ભાઈ નહીં ઓળખું હારી દે.
હા, કોને દૂધ લેવા મોકલ્યો તું?
હા તો યાર અમે અમારી ભૂલ થઈ ગઈ છે
જો ને.
હા,
અને મેં એને માર્યો તો.
આને તો મારે તો
હા
અલે પણ તારે તો મારવાની જરૂર આવે.
હા કોને તો દૂધ લેવા ઘેર મહેમાન આવે છે.
પણ એ કે અમે અલે કે હું દૂ એટલે કે ખાતરની કોથળી લે.
અરે બેન વાતો કરો.
અહીં બેસી જાઓ, અહીં બેસી જાઓ. હા વગ્યો.
એ એમ કહેતો હતો કે હું ખાતરની કોથળી લેવા જઉં.
હા હા હા.
તે મેં પૂછ્યું એટલે ખાતરની કોથળી કે ચા બનાવો.
અલે મેં લે લ્યા તું એ.
અલ્યા તમને કો
અલે હા, અલે મોટા ભાઈ હા.
અલે હા પહેલા દિવસ મારે
અલે હા નહીં
અલે હા
છે.
અલ્યા હા
ભાઈ તો હરખો બે હરખો બે
અલે મારા અરે હખડો નહીં યાર.
હા બે હતો ને. અલે આ ગોડોય છે અને
અલે કદી કે હખડો બે હતો નહીં, ભૂલી જાય છે.
અને પાછો અમને કે બે ભાઈને કે તમે ભાઈ છો બે.
ભૂલીએ જાય. હા
એટલે આવું કહેવાય?
અલ્યા એટલે આવે
અલે અલે ગોડો પણ તમે ગોડા એ ખબર તો
અલે પણ હવે તો તમે સમજાવો તો એના થોડોક.
હું સમજાનું ગોડા નું સમજાનું.
એટલે કોઈ તો ડોક્ટર જોડે બતાવો.
હું ડોક્ટર જોઈ બતા.
તાણ
એ હું તો પાડો.
ડોક્ટર ને બોક્ટર કરી ચુક્યા. અલ્યા જો
જો જો ઊંધું.
જોશા ને અલે બતાવો, હજુ કઉ છું તમે ડોક્ટર જોડે કહો.
અલે પણ ભૂલી જાય અરે.
અલ્યા આ તો ગોડો પેલા ભૂલાઈએ જાય છે.
અલે ગોડો તો ગોડો પર રોલો છે પૂછો ને ભૂલીએ જાય છે બધું.
હા હા હા.
પણ તારે તો મારવાની જરૂર હતી.
અલે પછી શું કરે તાણ કંટાળી તાણ?
શું કરો અમે?
અલ્યા પણ એવું નહીં, તને ખબર ના પડે કોણ?
હા અલે પણ કંટાળે તો મોણો શું કરે? અમે બે કંટાળી આવતા હતા આવું બધું કે ભાઈ.
અને ઓને ઠોક, ઓના લીધે આપણે બીજા માર્યા. ઓને માર ના
અલ્યા તમે મારા તો
અલે
મારજે મારજે ઓને ઠોકજે મારો
હા ખબર નહીં પડતી એ ગોડો એટલે
પણ ઉભા રહો, અલે પણ ઉભા રહો ના.
મારી વાત તો
હું ગોડો
ગોડો એટલે
સાંભળો.
એ ગોડો
હે
પણ તમે એનો બતાવો ચોક તાણ.
તો તમે ગોડા હું બતાવો.
કોણ?
આખી જિંદગી આવું ને આવું જ કરશે પછી તાણ.
અલ્યા પણ એ તો ગોડા થોડું મરાતો હે, એને દૂધ લઈને ઘેર ના મોકલી દેવાય તો.
તા પછી શું કરે તાણ? હા,
આ એ નકોમો જ છે લે મથુર.
એટલે એ તો ગોડો, તમે બે ગોડા થઈ ગયો એના કરતા તમે પેલું કરો કોક, બતાવો સારી જગ્યાએ.
કોણ? અમે તો બતાવીને થાક્યા પણ તાર તાર હા, અમે તો બીજાને માર્યા કે આરે બતાવી દીધા બીજો ને કે ઓને
અલ્યા તારી લોઠેમાં અમારે બીજો માર માર્યા અને અમાર જફા થઈ અવરી.
એટલે એ તો ગોડો છે એટલે ગોડો, તમે બે અંગાત ગોડા થયા ને, તમે ત્રણે ત્રણ ગોડા છો.
માર્યા. કોણ? અમે થોડો ગોડા છે, આ ગોડો છો.
એટલે તમારા અંગાત કોણ લમણાજી કરે?
હા ભાઈ જો હેડો યાર હેડો તો
મને જોઈ હેડો.
એ તો મારો બરાબર મારો.
અરે લે પકડ લે મથુરી, આર્યો જ હતો.
લે ઠોકે હે ના
એ એ ઝપડ્યા એ
હા, એ આર્યો તો મથુરિયા.
અરે લે અરે અરે પાલ્યા અરે પાલ્યા અરે ઉઠ ગયો મારા. અરે જાવી ઠોક લે ઠોક લે ઠોક લે લે મથુરિયા તો બે જણા નહીં કરતો. અરે પાલ્યા અરે પાલ અરે પાલ
પાડજો
અરે આ મારા ભાઈને મારે છે લેવાની.
ના ભાઈ,
એ ગોડો એટલે એને મારવાનો થોડો. હા, તમે આગળ જાઓ ને, તમે આગળ જાઓ.
મારજો.
ના ના.
અરે ગોડો તો થોડો મારવાનો હોય.
એટલે ગોડા થઈ ગયા છે.
હા, કોણ ગોડો તો થોડો મારા લે? ગોડા કોઈ મારે? એ મારે અરે તો અરે અરે આ તો અરે તો અરે તો લે અરે
મારો હતો. અલે આ ઠોકો આ બેને
અરે આ તો તારો ભાઈ છે લે.
ઠોકો આ તો મારો હતો.
અરે હતો આજે. હા, અરે તો અરે અરે જ ગોડો અરે અરે કરો.
અરે કોડો
અરે ઉભો એને. અરે તારી
આપો બગાવ
અરે ઉભો ઉભો.
ઉભા
આ ગોડો જ અમારે તો બધો બગાડ બગાડ કરીને આખે બધો હંગાત ને હંગાત પેલો કર્યું.
મારો
અરે તમારે
કોણ? અરે આ તો અરે અરે કઈ આખા.
આ ગોડા તો બાકી મહિના કે છો.
હા,
આ ગોડાએ તો આખું ઘર
અરે અમે તો
પણ અમને ખબર પડી જાય કે અમારો ભાઈ ગોડો છે તો
અરે આ કેટલા જણને અમે તો માર્યા. આના ના આના ગરી સાહેબ કેટલો હતો એના ભાઈને બતાવો છો. અરે હતો ને
તમારા જેવું કોણ થાય? હેડો એ હેડો, આપણે હેડો ઘેર હેડો.
આજે આખું ગોમ રાણી તરાઈ છે.
અરે મથુર હેન ના પેલો ઘેર પેલો મહેમાન આવી ગયા છે. હેન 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 હેન.
ગોડો તો
અરે મથુર હેન ને ઘેર.
હેડો હેડો હેડો.
અલે ગરબા
અરે હું થયું લે? અરે મથુરે તને કેને માર્યો લે?
પેલા પાણી જતા
અરે જાય ઉભો રે એમને. અરે એ પાછા આવો લ્યા. પેલાને મારો પાછો નહીં મારો તમે. પાછા પાછા.
એટલે અમે નાઠ્યા નહીં, તારા ભાઈ પેલા ગોળાને મારવા ખોરવા ગયા તા અમે.
કોણ?
તારા ભાઈ ગોડાન તાય
ભૂપત ને એને ખોલો તમે એમને બેઠા હતા. એટલે એમને જતો તાવ આના ઉકા પાડી દીધો તો
એન્ડોમાં જ જોયો મરી ગયો હે મતી મતી.
એટલે નાહવા પડી ગયો.
ના, હા, પણ
તા માનો વકારા કરતો તો ને રે.
ના, મેં
એટલે માર્યા. હા, આ લાઈન શેર કરો તો આ ગોડાના નામથી જ કરજો, અમારા નામથી નહીં.
લાગે છે ને મગજ અને અને વિડીયો ગમે તો શેર કરજો.
અને લાઈક કરજો.
અને સબસ્ક્રાઇબ કરજો ભૂપતના નામની.
હા, ભૂપત ગોડો.
લો, ગોડો ગોડો ના કહેશો.
હા,
અંધેરે મેં પેદા હુઆ રોશની સે ડરતા હું, સાલા ગોમ વાલોં ને દગા કિયા એટલે ડાયો સે ડરતા હું.
વાહ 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 વાહ, શું ગોડો છો?
વાહ જય ચંચર ગ્રુપ, હા ચંચર ગ્રુપ, હા. વાહ જીજે અઢાર, વાહ જીજે અઢાર. વાહ તમારું કોમેડી ચેનલ, હા બધે ચાલવાના, બધે ચાલવાના. વાહ ગાંધીનગર ધોળા કુવા, ધોળા કુવા, ધોળા કુવા.